વલસાડ ST ડેપો પર શ્રી નંદન કુરિયરના પાર્સલની આડમાં મહારાષ્ટ્ર પાન મસાલા તમાકુનો જથ્થો સપ્લાયનું કૌભાંડ ઝડપાયું. વલસાડ ST ડેપો ઉપર રાજ્યના અને દેશના અલગ અલગ વિસ્તારમાં એસટી બસ દ્વારા પાર્સલ બુકિંગ લેવાનો કોન્ટ્રાક્ટ નંદની કુરિયર એજન્સીને સોંપવામાં આવ્યો હતો. મહારાષ્ટ્ર પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે એસટી બસમાં પાર્સલની આડમાં ગેરકાયદેસર વસ્તુઓ અલગ અલગ વ્યક્તિઓ દ્વારા મોકલવામાં આવતી હોવાની બાતમી મહારાષ્ટ્ર પોલીસની ટીમને મળી હતી. મહારાષ્ટ્ર પોલીસની ટીમે બાતમીવાળી બસમાં આવેલ શંકાસ્પદ પાર્સલની ચેકિંગ કરવામાં આવતા જે પૈકી પાંચ પેકેટમાંથી વિપુલ પ્રમાણમાં તમાકુ અને પાન મસાલાનો જથ્થો મળી આવ્યો હતો. મહારાષ્ટ્ર પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં વલસાડ ST ડેપો ખાતે આવેલ પાર્સલ ઓફિસમાંથી પાર્સલની આડમાં તમાકુ અને પાન મસાલાનો જથ્થો સપ્લાય થયો હોવાનું જાણવા મળતા મહારાષ્ટ્ર પોલીસની ટીમે વલસાડ ST ડેપો ખાતે આવેલી શ્રી નંદન પાર્સલ ઓફિસમાં તપાસ હાથ ધરી હતી, જેમાં ઓફિસ સંચાલકની પ્રાથમિક પૂછપરછ કરતા વલસાડના કોઠારી બ્રદર્સ દ્વારા શ્રી નંદન પાર્સલનું ડુપ્લિકેટ બિલ્ટી બનાવી પાર્સલ મોકલાવ્યું હોવાનું રટણ કરી રહ્યા હતા. મહારાષ્ટ્ર પોલીસે ઓફિસ સંચાલક પૃથ્વીરાજસિંહ રાણાની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.